ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં આવેલા કાશ્મીરી ક્વાર્ટર નંબર 436માં રહેતા મેહુલસિંહ ઉર્ફે મહાવીર ગજેન્દ્રસિંહ સોઢાએ પોતાના ઘરમાં બહારથી લાવેલ ઇંગ્લિશ દારૂ વેચાણ અર્થે સંગ્રહિત રાખ્યો હોવાની ચોક્કસ બાતમી બોરતળાવ પોલીસને મળી હતી. બાતમીના આધારે પોલીસે તાત્કાલિક રેડ કાર્યવાહી હાથ ધરી હતી. રેડ દરમિયાન આરોપી સ્થળ પર હાજર ન મળતા પોલીસે ઘરની આસપાસ ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી, જેમાં મકાનના ફળિયામાં આવેલા પાણીના ટાંકા પાસે છુપાવી રાખેલ ઇંગ્લિશ દારૂની કુલ 30 બોટલો મળી આવી હતી. પોલીસે તમામ દારૂનો જથ્થો કબજે લઈ આરોપી વિરુદ્ધ બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધ્યો છે. આ સમગ્ર મામલે પોલીસે આરોપીની શોધખોળ શરૂ કરી અને વધુ તપાસ તથા કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.